મિત્રો નમસ્કાર. આજે વર્લ્ડ લીવર ડે છે, તો એ વિશે આપણે લીવર વિશે આજે આપણે વાત કરશું. હું છું ડૉક્ટર ધર્મેશ ગોહેલ, બાળ રોગ નિષ્ણાંત. મારી હોસ્પિટલ ઢેબર રોડ ઉપર આવેલી છે, નક્ષત્ર બાળકોની હોસ્પિટલ, મધુરમ હોસ્પિટલની બાજુમાં. તો આપણે લીવર વિશે વાત કરીએ તો આપણે સૌપ્રથમ એ જાણીએ કે લીવરને આપણે તંદુરસ્ત કઈ રીતે રાખવું. તો લીવરને તંદુરસ્ત રાખવા માટે સૌથી અગત્યની વાત છે કે તમારે તમારા વજનને નિયંત્રિત રાખવું, કે જેથી કરીને વજન નિયંત્રિત રહે તો તમને જે ફેટી લીવર નામનો રોગ જે છે એ તમને ન થાય. જે લોકોનું વજન વધુ હોય છે એ લોકોને ફેટી લીવર થાય અને શરૂઆતના સ્ટેજમાં ફેટી લીવર થાય અને પછી આગળ જતાં લીવર સિરોસિસ અને લીવર ફેલ્યોર પણ થઈ શકે છે. એટલે તમે વજનને નિયંત્રિત રાખો. તમારી બીએમઆઈ છે, આઈડિયલ બીએમઆઈ છે એ પચીસની નીચે રહેવી જોઈએ. એ તમે જો મેન્ટેન રાખો, એના માટે તમે ડાયટમાં ધ્યાન રાખો અને એના માટે રેગ્યુલર તમે નિયમિત રીતે કસરત કરો તો તમારું લીવર આપોઆપ તંદુરસ્ત રહેશે. બીજો અગત્યનો મુદ્દો છે કે લીવરનામાં જે હિપેટાઇટિસ નામનો રોગ થાય છે એ વાયરસથી રોગ થાય છે અને એમાં બે વાયરસની સામેની રસી અવેલેબલ છે, હિપેટાઇટિસ એની અને હિપેટાઇટિસ બીની. આ બંને રસી જો તમે મુકાવી લો તો તમને હિપેટાઇટિસ થવાના ચાન્સીસ બહુ ઘટી જાય અને એના કોમ્પ્લિકેશન્સ થવાના અને લીવર ફેલ્યોર થવાના ચાન્સીસ પણ ઘટી જાય. ઇવન હિપેટાઇટિસ બીના વેક્સિનથી તો લીવર કેન્સર થવાના પણ ચાન્સીસ ઓછા થઈ જાય છે તમારે ટૂંકમાં. એટલે એ રસી મુકાવી બહુ અગત્યની છે, એટલે એ જરૂર ને જરૂર દરેક વ્યક્તિએ રસી મુકાવી લેવી જોઈએ. ત્રીજી વસ્તુ જે છે, બહારનું જે ફાસ્ટ ફૂડ છે, જંક ફૂડ જે છે એ બધું તમારે એવોઇડ કરવું જોઈએ. એનાથી પણ તમારું લીવર તંદુરસ્ત રહે છે. અને બાકી જે લીવરને જે નુકસાન કરે એ ટાઈપની જે મેડિસિન જે છે અને બીજી પણ અમુક વસ્તુઓ છે કે જે તમારા લીવરને નુકસાન કરી શકે, એનાથી તમારે દૂર રહેવું જોઈએ. એમાં ખાસ કરીને તો આલ્કોહોલ જે છે, દારૂ જે આપણે સાદી ભાષામાં કહીએ તો, એનાથી તમારે દૂર રહેવું જોઈએ. એ એ સૌથી મોટો દુશ્મન છે તમારા લીવરનો, એટલે એનાથી શક્ય એટલું દૂર જ રહેવું જોઈએ, એવોઇડ જ કરવો જોઈએ. અને બાકી જે નુકસાન કરતી વસ્તુ છે એમાં જે પેઇન કિલર દવાઓ છે, પેરાસિટામોલ અને બીજી જે પેઇન કિલર દવાઓ છે, જેને આપણે વારે ઘડીએ નાના નાના દુખાવા માટે પણ આપણે એમનેમ જ કોઈપણ જાતના પ્રિસ્ક્રિપ્શન વગર મેડિકલમાંથી લઈ લેતા હોઈએ છીએ, એ બધી દવાઓ આપણે ન લેવી જોઈએ અથવા તો સૌથી શક્ય હોય એટલી ઓછા પ્રમાણમાં લેવી જોઈએ અને ડૉક્ટરની સલાહ પ્રમાણે જ એ બધી દવાઓ લેવી જોઈએ, તો તમારું લીવર જે છે એ તંદુરસ્ત રહેશે. બીજું, અમુક ખોરાકની અંદર અમુક ટોક્સિક તત્વો હોય છે, જેના કારણે પણ લીવરને નુકસાન થાય છે. ખાસ કરીને આફલાટોક્સિન કરીને એક ટોક્સિન આવે છે કે જે આપણે મગફળી છે એની અંદર વધુ પ્રમાણમાં જોવા મળે છે. તો ખાસ કરીને જે ખોરી થયેલી મગફળી હોય, જૂની મગફળી હોય, એ ટાઈપની મગફળીના દાણા જે ખરાબ થઈ ગયા હોય એ ટાઈપની મગફળી ન ખાવી જોઈએ. અને જે તાજી હોય, ફ્રેશ હોય, સારી મગફળી, સારી ક્વોલિટીની મગફળી, એ જ મગફળી આપણે ખાવી જોઈએ. તો આટલી સામાન્ય અમુક તમે કાળજી રાખશો તો તમારું લીવર તંદુરસ્ત રહેશે અને લીવર.